વિજયભાઈની ફરમાઈશ ચારણ કન્યા સાંભળવાની છે ને? આમ તો આખી ચારણ કન્યા તો પ્રતાપભાઈ ગાઈ નાખી છે, બોલી નાખી છે, પણ એક કરડીમાં વર્ણન કર્યું છે. એ જી શક્તિ થાજ સિંહની હામે રે, તેથી જગ જબરો જામે, અને આઈ સે ડાંગ ગામે, તેથી જમ રાજાને મેલે તો ગેડી. હવે આવડમાં તું આવજે વેલી, એ જ આવડમાં તું આવજે વેલી. લેરિયા અને ખજૂરીના નેહ, કવિશ્રી દુલ્લા કાગ અને ઝવેરચંદ મેઘાણી રાગ. હીરબાઈ નામના ચારણની દીકરી, 14 વર્ષની ઉંમર અને પોતાની વોડકી બહાર રહી ગયેલી. એ વોડકીને હાવ જે દાઢી છે એટલી જ્યાં ખબર પડી ત્યાં બીજો dayro હાથમાં હથિયારો લઈ અને હજી નીકળે ન નીકળે એ પેલા 14 વર્ષની ચારણની હીરબાઈ નામની દીકરીએ દોટ દીધી ભાઈ, હાથમાં નાનો બડિયો લઈને. પણ તું સાજરા નીર ગંભીર ગાતે ભીડે આંકડા વાંકડા નાટ સાથે ધકે હાલતા લોટ લેતા કિલોળા કરંતી જળા બોલ ગંગે કિલોળા. તુહી સાયરા નીર ગંભીર ગાજે ભીડે આંકડા વાંકડા નાટ સાથે ધકે હાલતા લોટ લેતા હિલોળા કરંતી જળા બોલ આંગે કિલોળા. એમ માએ દોટ દીધી ભાઈ. પોતાની વાછડીને હજી હાવજે દાઢી છે, પૂરું મારણ નથી કર્યું, પણ ત્યાં તો હાથમાં જે બળિયો હતો એ બળિયો ફેરવી અને હાવજના નાખોરોની માથે એક ઘા કર્યો. હીરબાઈને હાવજે ફીણથી ભરી મૂકી અને લોહીની ધાર થઈ અને હાવજ ભાગ્યો. હાવજ ભાગ્યો અને મેઘાણીએ આ દ્રશ્ય જોયું, પણ ત્યાં તો મેઘાણીની હાથમાં દૂધની ત્રાહળી થાર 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 મંડી થૂજવા ભાઈ. જોયું, સાબાસ દીકરી, સાબાસ દીકરી, વાહ ગીર, વાહ હોરઠ, વાહ ચારણની દીકરી. મેઘાણીના મોઢામાંથી ભલકારા મીંડ્યા નીકળવા ભાઈ. અને દુલા કાકને કીધું, ભગતભાઈ કાગળ અને પેન લાવો, અને આખું ચારણની કન્યાનું નજરે જોયેલું ગીત લખ્યું. એટલે દુલા કાકે કીધું, ફાડી નાખો આ ગીત. મેઘાણીભાઈ કેમ? તો કે તમે આ વ્યક્તિ પ્રશસ્તિ ન કરી. તમે એમ કહો છો કે ચારણો વ્યક્તિની પ્રશસ્તિ કરે છે, વ્યક્તિના વખાણ કરે છે, તો આ શું થયું? તો કે દુલાભાઈ મારેથી રહેવાનું નહીં. ત્યારે દુલા કાકે કીધું હતું કે મેઘાણીભાઈ, અમે ચારણો જેથી આવી વ્યક્તિઓને જોઈએ છીએ ને તેથી જ એના વખાણ કરીએ છીએ, બાકી રાંકાના વખાણ અમે નથી કરતા. રાંકાને અમે લાડ લડાવતા. મેઘાણીએ 14 વર્ષની ચારણ કન્યા બાળી ભોલી ચારણ કન્યા શ્વેત સુવાલી ચારણ કન્યા ડાંગ ઉઠાવે ચારણ કન્યા પાછળ દોડી ચારણ કન્યા જગદંબાસી ચારણ કન્યા લાલ હિંગોલી ચારણ કન્યા નેહ નિવાસી ચારણ કન્યા એ જ આ ડાંગ લઈને પાછળ દોડી અને હાવજ ભાગ્યો, નાકમાંથી લોહીની ધાર થતી જાય. મેઘાણીએ જોયું ઠપકો કોને દેવો, અને ગીરની ભેખડની માથે એક સિંહ બેઠી છે. એ ભેખડની માથે બેઠેલી સિંહણને મેઘાણી કહે છે કે આય સિંહણ, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેલીને કાયર ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, અને ભલા માણા એક નાનકડી છોડીથી ભાગ્યો. આપણા દેશની મજા એ છે કે સાહેબ 14-14 વર્ષની દીકરીઓ હાવજને ભગાડ્યા છે ને હાવજની બીક ન લાગે, શક્તિ થાય સિંહની સામે તેદી જંગ ઝઘરો જામે. વિજયભાઈ, સત્ય ઘટનાનો પ્રસંગ કહું. સુરબાપુ, 7-8 વર્ષની દીકરીઓ ઢીંગલા પોતિયાની રમતે રમે છે બજારમાં. શું આપણા દેશની દીકરીઓ ઢીંગલા પોતિયાની રમતે રમે છે અને એમાં બાપને યુદ્ધમાં જતો જોયો. ઘરે ઘરેથી મર્દો નીકળેલા, તુલસી દલ મુખ મેં લિયો, રહીને જીવન આશ, ચલે બીર રજપૂત સબ હો તો હિલી મિલી મરણ ઉલ્લાસ, તુલસી દલ મુખ મેં લિયો અને રહીને જીવન આશ. એ ઘરે ઘરેથી મર્દો નીકળ્યા, એમાં દીકરીનો બાપ પણ નીકળ્યો. દીકરીએ દોડી અને ગડગડતી દોટ મૂકીને ઘોડાની વાગ પકડી લીધી. બાપુ યુદ્ધમાં જાવ છો? હા બેટા, યુદ્ધમાં જાઉં છું. ઘોડાની વાગ મૂકી દો, લગામ મૂકી દો, મારે દુશ્મનને વેળવું પડે છે. બાપુ એક મગાવું વસ્તુ લેતા આવશો? બાપે વિચાર કર્યો કે હું કાંઈ શહેરમાં હટાણું કરવા નથી જતો, આ દીકરી હું મગાવશે? પણ આ તો સૌરાષ્ટ્રની દીકરી સાહેબ. એણે એમ કીધું કે બાપુ તમે જો યુદ્ધમાં જતા હો તો હું ઢીંગલા પોતિયાની રમતે રમું છું, મારા ઢીંગલાની ઉપર માથું નથી, એકાદા દુશ્મનનું માથું લેતા આવજો ને ઢીંગલાની ઉપર ચડાવવા. આ દેશની દીકરીએ સાહેબ દુશ્મનના માથા મગાવ્યા ઢીંગલા ઉપર ચડાવવા માટે. દીકરી દીકરી છે, દીકરી મીઠપનો મેરામણ છે, વાલપનો સાગર છે સાહેબ. સોનલા વાટકડે યમલ ગોળિયા રેલો. ક્યાં સુધીનો આ દીકરીનો ત્યાગ હશે સાહેબ? બાપની આબરૂને જવા ન દે દીકરી કોઈ દી. સોનલા વાટકડે જમલ ગોળિયા રેલો, હવે પીઓ ગુરાંદે નિકર હું પી જાઉં જો વે વગોયા મોટા ખોરડા રેલો. પુરુષ ઝેર ઘૂંટે છે, બાજુમાં આવીને પત્ની ઊભા છે. એટલે કે શું કરો છો આ તમે? તો કે ઝેર ઘૂંટું છું. ઝેર પાવી પડે એટલી બધી હું તમને વહમી લાગી, એટલી બધી હું તમને અકારી લાગી? મને નહીં, કટમને. કુટુંબનો કંકાસ બેમાંથી એક જણાનો ભોગ માગે છે. ગોરાંદે, કાં તમે પી જાઓ ને કાં હું પી જાઉં. તેથી આ દેશની દીકરી બહુ સરસ બોલી. એણે એમ કીધું કે લાવો એ ઝેર હું પી જાઉં, કારણ કે હું જગતને દીકરા દેવા માટે આવી છું, કોઈનો દીકરો લઈ લેવાનો મને અધિકાર નથી. અને હસતા મોઢે ઝેર પી જાય છે. એની પાછળ પુરુષ ગાંડો થઈ જાય. મળી એના બચકામાં જોને એક કોરી ટીલડી રે, મળી એની ટીલડી ભાલીને તરહુલ તાણું. એ માળી એની બાંધણી ભાલીને બાવો હું તો થાઉં એ ગુજારણમાં. માળી આંગણમાં આંબો તે કેમ મોર્યો રે? પણ જેની ભાંગે જોડ, અરે એને માયાની મીઠપ નહીં. પણ પછી કાકા વાતો કરોડ, એ જેને પંડનું સુખનો એ પાલવે. એ મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં. મારે એ હતી તો સઘળું હતું જોને સુખ મારી સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું મને નેણે નીંદરું ના આવતી. એ તારા પાદર ગુમાવેલ પોર હા મને યાદ ચારણ એ આવતી, મને યાદ ચારણ આવતી. પાદરની ભેખડો માં પેલી ચારણને એટલું કહીને ગેલો, મારા ગળાના હમ જોજે હો, અહીંથી એક ડુગલું ભર્યું આગી નો અડત્યો, અજાણ્યું ગામ અજાણ્યો મલક, હું તને ગોતી ક્યાં? અને પરહા વાળાના દરબારમાં જઈ અને બે કંગલી કહુંબો લીધો ભાઈ.
લાલ દોરા આંખમાં અંજાણા અને પોરાવાળાના મોઢામાંથી શબ્દો નીકળ્યા, હા કવિરાજ ભાણુભા, ધરતીના ખોળે અહાડ મહિનો મહેમાન થયો છે, લડાવે લાખોના પાલનહારને. અને ચારણ ગાંડો બન્યો ભાઈ. પણ ભાઈ તરાણા કટિયાણ જન વદાળ ચમંકી ચમંકી જોનવીત, પણ મારા રદાને પાસો ખોરટ ગાંભર્યો આના તો આવી ગસાડી બી ગસાડ કા કુપિયલ પિયંગ બાર વદાળ બેવાળ જવાલિયા મહલાર માં હલિયા લાટગા હલિયા નીર અને નીર ઝલે ઝલે નાલી ગે અંદર ગાજી જગાજી કરે હર ઉપર ગમને જા સર હરિયા અજમલ તુતણ કુંવર આલણ સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ. અને એમાં ભાદરમાં પૂર આવ્યું. માણસોએ કીધું કે હે ભાઈ, કાંઠો ચડી જાય નહીતર તણાઈ જાય. ભાદરની ભેખડુમાં ઊભી ઊભી ચારણ લોબડિયાળી, એના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે આમ કહીને એ ગયા આવું અબ ઘડિયા, મારા સ્વામીના સોગંદ તણા મારે પગ નેવળ પડ્યા. હવે મારાથી ન ડગલું ફરાય, કાળ આવે તો ભલે આવતો. તો એની પાછળ માણસ ગાંડો બને. દીકરીની વાત આપે બધાએ ઘણા બધા પ્રસંગો સાંભળ્યા છે, પણ એક સત્ય ઘટનાનો પ્રસંગ કહી દઉં. દીકરી કેવી છે? રાજુભાઈ, જીતુભાઈ, વિજયભાઈ, સુરુબાપુ, આ બધા અને સુગ્ન શ્રોતાઓ, અમારે હનુભાઈ મામાન બધાએ, દીકરી કેવી છે? સત્ય ઘટનાનો પ્રસંગ આપને કહેવો છે. મારા એક મિત્ર પહેલા મારી સાથે ટેક્સી લઈને આવતા, એમનું નામ રાજેન્દ્રસિંહ સરવૈયા. સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું. મને રાજેન્દ્રભાઈ વાત કરી, મને કિશોરદાનભાઈ કાયમ તમે દીકરીની વાત કરો છો ને, હું તમને એક નજરે જોયેલો પ્રસંગ કહું. બહુ સરસ વાત. મને કે હું વડોદરા હોસ્પિટલમાં દર્દીને ઉતારવા માટે ગયો હતો અને હોસ્પિટલના પગથિયે બેઠી બેઠી 17-18 વર્ષની એક દીકરી રોતી હતી. એની પાસે જઈને મેં એટલું કીધું, બેટા શું કામ રોવસ? રૂપિયા ખૂટી ગયા છે, દવાખાનામાં કોઈને દાખલ કર્યું છે, કોઈ ગંભીર છે? પણ બેટા શબ્દ જ્યાં સોરઠી જબાનનો સાંભળ્યો ને ત્યાં દીકરીના હિંમત આવી ગઈ, આહુડા લઈ નાખ્યા દીકરીએ. સાહેબ, પોતાની ધરતીનો માણા મળે ને, જાહલે ચીઠી લખી નવઘણને, ઝપડાની કહેવાળીમાં હાથ ફેરવતો ફેરવતો નવઘણ ચીઠી વાંચતો જાય છે, પણ નવઘણને મજા જ નથી આવતી.
જાડા આહીરડાના જૂથ કરી, લીલા માથલડા કુરબાન કરી, ગુજરેસર સામવી બાત ભરી, જેને જોરે કરી ઘર વાઘટમાં. તારી જીતની નોબત ઘોર રડી કરવી, એની વાર ડિયાસ તણા. આજ ભાઈ વિનાની ને ભીડ પડી, વાંચતો જાય પણ મજા જ નથી આવતી. એ વાંચતા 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 નવઘણે એક કડી વાંચી. ભાઈ, મિત્રો અને દેવ એ બે એવા છે કે એની પાસેથી કાંઈક મેળવવું હોય તો એકલા રીઝવાય નહીં, થોડા ખીજવવાય જોઈએ તો જ એ રીઝે, નહીં તો રીઝે નહીં. સાહેબ, થોડા ખીજવવા જોઈએ. દ્રૌપદીજીના હાડી નો દાંતમાં બે દાંતની વચ્ચે હાડીનો હેડો હતો, ત્યાં સુધી દ્રૌપદીને એમ હતું કે મારું રક્ષણ હું પોતે કરું છું. અને છેલ્લો ઝોંટો માર્યો દુશાસને અને નીકળી ગયો હાડીનો છેડો. કૌરવ સભા સે ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે, કનૈયા આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. આય કનૈયા, હું ભારત વર્ષની ક્ષત્રિયાણી છું ભલા, પણ આજ સુધી હું ખોટી પર હાથી હતી કે મારો ભાઈ કૃષ્ણ છે, મારો ભાઈ કનૈયો છે, પણ આ જગ્યાએ સગી બેનડી સુભદ્રાનો આમ સભામાં ચોટલો જોંટાતો. હું તો તારી જીભની માનેલ છું, પણ તારી હગી બેનનો ચોટલો જો દુશાસને પકડ્યો હોત તો શામળિયા ધીર તજીને આખું બ્રહ્માંડ ભરખી જાતો. પણ જાદવરાય, આજ મને ખબર પડી કે મારે ને તારે શેનો નાતો. પણ એટલું જ્યાં દ્રૌપદી બોલીને ત્યાં તો કોન પે કકાર નીટ ગોન પે કકાર ના અકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો તો ક ન અને ય એ ત્રણ શબ્દ ન પૂરા થવા દીધા સાહેબ. ત્યાં તો ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે કે સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે બાંકે બનવારી હે. સાહેબ, ત્યાં તો 999 થઈને આવી ગયો હતો. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે કે નારી બીચ સારી હે કે નારી બીચ સારી હે કે બાકે બનવારી હે. નક્કી નહોતું થઈ શકતું કે કોણ આવીને બેઠી ગયું આની મેલપા, કોણ આવ્યું છે આજ, ખીજવવા પડે. એમ જાહલે ખીજવો નવઘણને કે મારા બાપ તરણા ગણ પાડ ગયા, મારા એ બદલા તો પતાળ ગયા, મારા મા જણ્યાના ભલે શીશ ગયા, પણ આય નવઘણ, હું અને તું સોરઠ ભૌમ તરણા જનીમાં વીરા એટલી વાતને કાન ધરે, મારી હોરઠિયાણીની લાજ જશે તો તારા દેશળિયાની લાજ જશે, એમાં જાહલનું કાંઈ નહીં બગડી જાય. હું તો જીભ કરડીને મરી જઈશ, મને મરતા આવડે છે, હું ક્ષત્રિયાણી છું. રાજભાઈ મને કે આ દીકરીને મેં બેટા કીધું ને, આહુડા લઈ નાખ્યા. બાપુ, હું ને મારો બાપ પાવાગઢ ફરવા ગયા હતા, રસ્તામાં એક્સિડન્ટ થયો, મારા બાપને બહુ વાગ્યું, મને થોડું વાગ્યું હતું, થોડી સારવારથી હું હાજી થઈ ગઈ, પણ ડૉક્ટરે મારા બાપને બચાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ મારા બાપુ બચ્યા નહીં.
જુવાન દીકરી છું ને, સવારની બધાને વિનંતી કરું છું, ટેક્સીવાળાને, એમ્બ્યુલન્સવાળાને, મારા બાપના ડેડ બોડીને કેશોદ સુધી મૂકવા આવવા કોઈ તૈયાર નથી. અને રાજુભાઈ કે મેં એમ કીધું કે હાલ તારા બાપના ડેડ બોડીને બેટા હું મૂકવા આવું છું, તારો બાપ હું થઈ જાઉં છું, તારે રૂપિયા આપવાની જરૂર નથી. અને દીકરીએ બાપના પાછલી સીટમાં બાપને હુરાયો, ખોળામાં માથું લીધું. દીકરીના ટેરમાં બાપના માથામાં ફરતા જાય અને દીકરી રોતી રોતી બાપની હારે વાતો કરતી જાય. એ બાપુ હવે મારે નથી રે માવલડી કે બાપ, હવે મારા માંડવ કોણ જો ને રોપશે રે, અને મારે નથી રે માડીનો જાયો વીર, હવે મારા જવતલ કોણ બાપુ હોમશે રે. દીકરી રોતી જાય છે. રાજુભાઈ કે મારા કાળજામાં સારડીયું ફરતી જાય છે. કેશોદ આવ્યું, દીકરી એક સોસાયટીના નાના એવા મકાન પાસે ગાડી ઊભી રખાવી. એમ કીધું કે અહીં ગાડી ઊભી રખાવું, હામું મકાન જે ખડકીને તાળું માર્યું ને મારું છે, પાડોશમાંથી ચાવી લઈ આવું. રાતે 3 વાગે અમે પહોંચ્યા. પાડોશમાં દીકરી ચાવી લેવા ગઈ, અડધો કલાક કલાક થયો દીકરી આવી નહીં. ગામના માણસો નીકળ્યા, પૂછ્યું ભાઈ આ દીકરીના બાપના ડેડ બોડીને અમે લઈ આવ્યા છીએ, મૃતદેહને લઈ આવ્યા છીએ, કોઈ ગામનો માણસ આ દીકરી ક્યાં ગઈ કોઈ કહેતું નથી. ગામના માણસો કાંઈ બોલ્યા નહીં, તાળું તોડી નાખ્યું. એના બાપના મૃતદેહને નીચે ઉતાર્યો, ઓસરીમાં હુરાયો. રાજુભાઈ કે મેં દ્રશ્ય જોયું, એ ભીંતની ઉપર એક દીકરીનો ફોટો છે ને એની ઉપર સુખડનો હાર ચડાવેલો છે. એટલે ભાઈએ કીધું, રાજુભાઈ કે મેં પૂછ્યું કે આ દીકરીનો ફોટો આ કોણ છે, સુખડનો હાર? તો કે આ ભાઈ ગુજરી ગયા ને એની એક જ દીકરી હતી, પણ દીકરીને દુઃખ ન થાય ને એટલાના બાપે બીજા લગ્ન નહોતા કર્યા, પણ 3 વર્ષ પહેલા એની દીકરી ગુજરી ગયા, એકની એક દીકરી હતી, એનો ફોટો છે. અરે રાજુભાઈ કે તમે વાત શું કરો છો, દીકરી તો મને અહીં સુધી લઈ આવી. સાહેબ મરી ગયા પછી મારા બાપનો મૃતદેહ પારકા ગામના પાદર રજળે નહીં, એટલે પ્રેત બની અને દીકરીનું ભૂત બાપના ગામના મૃતદેહને ગામના હિમાળા સુધી પોગાડવા આવે, એનું નામ દીકરી કહેવાય, એનું નામ દીકરી કહેવાય. હા, અને એટલા માટે જ દાદુભાઈ લખવું પડ્યું છે. આનાથી મોટી ઉપમા બીજી કઈ હોય? લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, અને કવિ દાદ કે હું જોતો રહ્યો, અરે જાન ગઈ મારો જાન લઈ, અને હવે ઓલો હુનો માંડવડો. એવી એક દીકરીનો ભરતાર કારગિલના મોરચે પાકિસ્તાનની સરહદે લડતો હતો.
ને દાદુભાઈની કવિતા છે કે સામ સામા ભડ ગાફલે જેમાં મરવું જી મરદાજ રે રે રે, હામ હામા ભડ ગાફલે જેમાં મરવું જી મરદાજ રે. અરે તારા માથડામાં ભલે ગોળીઓ વાગે, પણ જોજે તારી પીઠ નો વિંધાય જાય રે. બગાડજે માત કોજની બાજી અધવચ્ચે કીર્તાર રે. કારગિલના મોરચે સત્ય ઘટનાનો આ પણ પ્રસંગ કહું છું. દિલીપસિંહ ચૌહાણ નામનો ટીકરનો એક રજપૂત લડતો હતો. સત્ય ઘટના. દુશ્મનોની સામે લડતા લડતા પોતે શહીદ થઈ ગયા. ગુજરાત સરકારે હુકમ કર્યો કલેક્ટર સાહેબને કે એમના શહીદના પત્નીને 50,000નો વળતરનો ચેક દઈ આવો. મોહનબા નામની ક્ષત્રિયાણી, સત્ય ઘટના છે. ટીકર ગામના પાદરમાં ગાડી આવીને ઉભી રહી કે કલેક્ટર સાહેબની. કલેક્ટર સાહેબે કીધું કે મોહનબાને અહીંયા બોલાવો. તો સાહેબ એ અહીંયા ના આવે, આપણે દરબારગઢ સુધી જવું જોઈએ. અને સાહેબની ગાડી દરબારગઢ પાસે આવીને ઊભી રહી. પોતાના 1.5 મહિનાના દીકરાને ક્ષત્રિયાણી ગોળિયામાં હિંચકા નાખે છે. સાહેબ આવ્યા, ખબર પડી, યોગ્ય આસન દીધું. કલેક્ટર સાહેબે બોલવાની શરૂઆત કરી, મોહનબા, ભારતના શહીદોના અમર ઇતિહાસમાં તમારા પતિનું નામ લખાઈ ગયું છે. એમણે બહુ શૌર્ય દાખવ્યું છે. તમારા પતિને તમે પાછો ન લાવી શકી, પણ મને કલેક્ટર તરીકે સરકારનો હુકમ છે, હું 50,000નો વળતરનો ચેક દેવા માટે આવ્યો છું. અત્યાર સુધી 18 વર્ષની ક્ષત્રિયાણીને આનંદ હતો, હરખ હતો પોતાના ધણીના વખાણ સાંભળી, પણ 50,000નો વળતરનો ચેક દેવા માટે હું આવ્યો છું એ સાંભળ્યું ને ત્યાં ધ્રમેલ ત્રાંબા જેવી આંખ થઈ ગઈ. કલેક્ટરના હાથમાંથી ચેક લઈ 50 કટકા કરી કલેક્ટરના હાથમાં પાછા આપી અને મોહનબા બોલી કે સાહેબ, 400 વર્ષ પાછળ ઇતિહાસમાં વયા જાઓ, અમે પરિણ્યાની પહેલી રાત હોય અને દેશનો ધર્મ જોખમમાં હોય, બેન દીકરીના શીલને માથે કોઈ હાથ નાખતું હોય, તેથી અમારા ધણીને અમે એમ કહેતા કે મરજે અને કાં તો મારજે પિયું પીઠમાં દેજે લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કાં તો કાયર નરની નાર. ઈ કહેવા વાળી ક્ષત્રિયણી સાહેબ, તું 50,000નો વળતરનો ચેક દેવા આવ્યો અને તારા 50,000 ઉપડીથી મારા ધણીના લોહીનું વળતર મળે. અને કલેક્ટર સાહેબે પૂછ્યું હતું કે મોહનબા, તમને લોહીનું વળતર ક્યારે મળે? કે મારો 1.5 મહિનાનો હાવજ ઘોડિયામાં હતો ને, એનો બાપ કારગિલના મોરચે લડવા ગયો ને ત્યારે એનો જન્મ નહોતો થયો. મારે પૂરા દિવસો જતા હતા. બાપે દીકરાનું મોઢું નથી જોયું અને દીકરાએ બાપનું મોઢું નથી જોયું.
પણ આ મારો 1.5 મહિનાના હાવજને ધાવણને ઘૂંટડે ઘૂંટડે ભારતીય સંસ્કૃતિનું પાન કરાવીશ. 18 વર્ષનો થશે એટલે ભારતના લશ્કરમાં ભરતી કરી દઈશ. અને કદાચ ભારતને પાકિસ્તાનને વચ્ચે યુદ્ધ થાય તેથી મારા દીકરાએ પાકિસ્તાનના 50 સૈનિકને મારી નાખ્યા હોય ને તેથી એના બાપના લોહીનું વળતર મળે. સાહેબ, તારી 50,000 રૂપડીથી વળતર ન મળે. એટલે આપણે હજી ભાઈને સાંભળવા છે, એમની પાસેથી ભેરવી અને બધું સાંભળશું. પણ હવે મને યાદ જ આવ્યું છે તો આ ગીત ગાઈ નાખું. આ ગીત સાથે પ્રોગ્રામ ઘણા એમ કે કુસુમનો રંગ આવ્યો એટલે પ્રોગ્રામ પૂરો થયો એવું નહીં, પણ એક કડી મને પછી પાછો હું તમને ભજનના માહોલમાં લઈ જઈશ, એટલે આમાં ભેરવીમાંથી બહાર કાઢી દઈશ. પણ પ્રોગ્રામ આપણો શરૂ જ છે, કારણ કે દીપકભાઈને સાંભળવા તો મને ગમે છે સાહેબ. એવા સુરીલા ગાયક બહુ ઓછા અત્યારે ગાયકો છે જે આવી સરસ santvani કરતા હોય. તો આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો રંગ મળે છે ક્યાંથી? હું તો એમ કહું છું કે મેઘાણીએ બીજું કાંઈ ન લખ્યું હોત અને ફક્ત કસુંબીનો રંગ લખ્યો હોત ને તો એને સલામ કરવી પડે. કે મારી જનની ના હૈયામાં એ પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધાવણ કેરી એ ધારાજે ધારાજે પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, રાજ ન્યાથી લાગ્યો કસુંબીનો રંગ. મારી બહેની કંઠે તરતા લરડામાં ભોળ્યો કસુંબીનો રંગ.